મેં તે તો હું ગાયમાં તો લગભગ 15-20 રૂપિયામાં હાથ ભરાઈ દેતો, આ ગણ્યા વગરના હાથ ના આ હાથ ભરવાનો.
તો આ દુખે નહીં આ કરાવો ત્યારે?
દુનિયાને દુઃખ. આ મોર છે, વાયુ છે, પાણીયારિયું છે, બધું છે.
કદાચ આહિર કે મેર સમાજની બહેનો હોય એમના હાથમાં તમે ત્રાજવા જોતા હશો, પણ એ ત્રાજવા શું કામ કરવામાં આવે છે અને કેટલા કરવાના હોય છે આપણે પૂછીએ.
આ ત્રાજવા છે ને અમારે સહન શક્તિ, ગમે ઈ અમે ગમે કઠોરા કપડે ને બેઠા રહીએ કે આ અમારે જોબાવે લેવા મેરની પરંપરા ત્રાજવા.
આ કેટલા ત્રાજવા તમે કરાવેલા છે?
અમે તે તો હું ગાયમાં તો લગભગ 15-20 રૂપિયામાં હાથ ભરાઈ દેતો.
અચ્છા, એટલે એમને એમ કયો કે હા, ગયણા વગર કે હાથ ભરી દે?
હા, ગણ્યા વગરના હાથ ના આ હાથ ભરવાનો. આ પૂછો આખો જો, પછી આ ડોક એ આવે જોબવા.
અચ્છા, આ ગળામાં મોર કરાવેલા છે?
હા, મોર છે, વાયુ છે, પાણીયારિયું છે, બધું છે.
અચ્છા, આ હાથમાં બીજું શું શું ચિતરાવેલું છે?
જો આમાં ઈ છે, મોરલા છે, ફૂલ છે.
ફૂલ છે, આ શું છે?
આ વાય છે.
આ?
એ ભીમ પસેડી.
એટલે
યા ડોહા આવે ઘણા ઓલા કરતા ઈ, પછી આ પણ મોર ને છે ચડિયા.
હા હા એટલે તમારે કહેવાનું કે મારે આવું કરવું છે કે હાથે કરવું?
ફૂલ છે. હા, ના ના, આપણે કહીએ કે આવી રીતના બીજ બીજ ના ઓલા છે, મારે કરવા એટલે કરતે.
તો આ દુખે નહીં આ કરાવો ત્યારે?
દુનિયાને દુખે.
દુનિયાનું દુખે તોય કરાવો?
શક્તિ હોવી જોઈએ ને. હા.
કેટલા દિવસ સુધી આ દુખે?
5-7 દી તો દુખે.
5-7 દિવસ?
હા, 5-7 દી. પછી તો ગોળીના રસ ભૂહે, તેલ ભૂહે.
શું ભૂસવાનું આમાં દુખે નહીં?
ગોળીનો રસ.
શેનું?
ગોળીનો, ગોળી આવે વનસ્પતિ, એના પાંદડા રસ કાઢે, તેલમાં કકડાવે ને પછી ભૂહીએ, એનેથી રૂપા લીલા થાય, લીલા.
નહીતર પેલા કેવા કલરના હોય?
આવા જ હોય, કાળા જ, પણ થોડાક ફેર પડી જાય. મટાડવા તો ખરે ને.